હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરાબર. આજે વાર છે ગુરુવાર, સોરી બુધવાર, તારીખ છે આજની 1/10/2025. અને મિત્રો, આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 1800 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગુણીની આવક થઈ છે. મિત્રો, કાલે તો રજા છે પણ આજે ચાલુ છે, બરાબર, કેમ કે કાલે દશેરાનો તહેવાર છે, ફેસ્ટિવલ છે એટલા માટે. તો આજનો શું બજાર ભાવ છે આપણે લાઈવ લાલ ડુંગળીનો અને સફેદ ડુંગળીનો આ વિડીયોની અંદર જોવા જવાના છીએ. વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ એક રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ ચેનલને તમારી માનીને જ આગળ વધારો. જેમ બને એમ વિડીયો અને ખેડૂત અને વેપારી સુધી શેર કરો, બરોબર. અને કોમેન્ટમાં ખાસ એક જણાવી દેજો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને મને પણ ખબર પડે કે તમે મારો વિડીયો ક્યાં ક્યાં સુધી જોવાય છે. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ, કેવા છે આજના બજાર ભાવ બુધવારની. ચાલો,
આ કેટલી છે?
આ 35 થેલી. આ થોડો રેડી. આ બે વકલ છે ભાઈ ખાલી.
હાલો હાલો,
હાલો પોપટભાઈ, વધારે આ છે.
કેટલી કેટલી છે?
હાલો, આ 35 થેલી. આ હા, પટ્ટો પટ્ટો જોઈ લ્યો.
પટ્ટે પટ્ટો.
હાલો, ઓલાના જ મૂકી ગયો. ઓલા ઓલું એની કરતા ખરાબ હતું, એની કરતા તો આ ઘણું સારું છે કાકા.
પૂછો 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 ભાઈ.
હા, એના 61 હાથે. 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 161. બોલો પોપટભાઈ.
હા, આવડે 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 એક તો
હા, વધારે આ છે, ઓલામાં તો વધારે ઓલું હતું.
હા, આવડે આપી દો.
ઉભા રહો, ઉભા રહો. 61 છે ભાઈ લવજીભાઈ. હાલો કાકા, આમ જો કાકા, માલ સારો છે.
165 રૂપિયા ભાવ આવ્યો.
સાહેબ ભાઈ સારી છે મતભાઈ, જો ને.
તો દવા કરો ભાઈ, એની માથે દયા કાઢી.
જો મત કાકા, જો એક મિનિટ. જો ને મત કાકા, હલે ભાઈ, લે દાણું સારું છે.
121 રૂપિયા ભાવ આવ્યો છે આ વખતે.
118 રૂપિયા મૂકી દો પૂજાના.
માલ છે માલ.
કેટલી છે ભાઈ?
35 થેલી, 35.
118 18 રૂપિયા 1 1 રૂપિયા 122 22 રૂપિયા 122 રૂપિયા 22
કેટલી થેલી છે?
35 35.
23 રૂપિયા 123 23 રૂપિયા બોલભાઈ 123 23 રૂપિયા 23 23.
35 છે.
હા, કોરું છે.
24 કરી નાખ ની ભાઈ.
હાલો કાકા,
22 રૂપિયા
આવડિયા અરે ભેગું મૂક ને તો શું ફેર છે?
એ અલગ અલગ છે, અલગ છે, અલગ છે આખું.
વેસાઈ જાય પોપટભાઈ, વેસાઈ જાય બીકમાં.
હાલો, સુપર છે.
વેસાઈ જાય પાકું.
બોલે હજી. હાલો,
41 કરી નાખ, કેમ પોપટલાલ બીજે હું?
બિયારણનો માલ છે ભાઈ.
46, 46,
હજી
52,
વાહ વાહ. હાલો
લે લો, આજે નહીં વેસાય, નહીં વેસાય, હાચું કહું.
હાલો હાલો
નાખો.
54, 56.
હાલો હાલો હજી હાલો.
હાલો, સારું છે વધારે તો.
હવે તો પાછું લોડવું પડે.
દિવાળી પછી બધી ખબર પડે.
એ ભાઈ
હાલો, આવું વીણાય છે.
મારા છે 56, મોઢે બોલે.
હા, તોડ આ જો ઠેલી, આ જુઓ,
58, 61.
હા, માલ કઠણ છે હો.
માલ સુપર છે,
લોધીભાઈ ક્યાં હાચી કોઈ છે?
ખેડૂત નું છે ભાઈ.
બોલવું છે હવે?
હા, તો સારું છે. હું
અરે પ્યોર માલ છે, આ એકલા કઠણ ફાડા જેવો.
જોવે તો ખરી યાર.
ફૂલ તેજી હું છો?
હાલો, થોડુંક બાકી છે.
તમે જો ને હું પૂછા કરો એલા ભાઈ, તમે જો ને હું પૂછા કરો.
ઓલી બે ઠેલી મૂકી ચાલો ભાઈ.
161 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો. 101
200 રૂપિયા મૂકો.
25.
226.
ક્યાં ભાઈ કોઈ? 32, 35, 36, 37, 38, 40, 51, 42, 50, 52, 53, 54, 56, 7, 8, 61, 62, 5, 70, 70 રૂપિયા 270, 70 રૂપિયા 270, 70 રૂપિયા 70, 70 રૂપિયા સબાઈ 270, 70 ને 71, 71 રૂપિયા 71, 71 રૂપિયા 271, હે 72, 72 અહીં ધ્યાન રાખશો ભાઈ. 72, 73, 100 75, 73, 77, 78, 80, 82, 85, 85 રૂપિયા 285, 85 રૂપિયા 85, 85 ને 285 ત્રણ વાર પટેલ ઓનિયન 285.
285 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો. 285 રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ સફેદ ડુંગળીનો ઊંચો ભાવ ગયો છે.
કાલ રજા છે કે જાહેરાત નો કઈ? આમ બોલ, આમ મીડિયામાં આવે, કાલે રજા છે ભાઈઓ કે આજ માર્કેટ ભયંકર તેજી કે સાથ ખુલા બોલ. હા
હાલો ભાઈ.
એટલે તોડે ભાઈ, હવે તોડી નાખ ને.
એ ભાઈ ડેમાં નાખો હાલો.
હા, એ ગેંદા ફૂલની વાતે.
30 રૂપિયા 30 30 રૂપિયા 130 30 રૂપિયા 30 30 રૂપિયા બોલ ભાઈ 130
તમારે વેલ્યુ નથી.
30 રૂપિયા 130 30 રૂપિયા બોલ ભાઈ 130 30 31 31 32 33 34 35 36 37 37 રૂપિયા 37
એ ભાઈ સારું છે મોરારી, કાલ તો રજા છે પછી. પારૈયા ક્યાં ગયો?
37 રૂપિયા 137.
ઉભા રહેજો ભાઈ.
મનુભાઈ ને લોકો
કોને ભનુ કાકા?
હાઈટ હાઈટ
હા ખેલી દેખો ને 37 37
અરે મનુભાઈ 137 છે, સારો માલ છે.
41 રૂપિયા 141 ખાલી હાથ ખેલી ઓ ભાઈ 41 રૂપિયા.
મનુભાઈ ને આવે છે ઉપર ધીમો રે.
બે આવે બે ભાઈ બે
અલે ભાઈ
થઈ ગયા 41, 42 કરો,
આ સુરાભાઈ કેટલું બળ કરે એને લ્યો ભાઈ.
વાંદરા ભાઈ
42. ભાઈ ઉભા રહેજો.
42.
43 જો કે આમ મનુભાઈ ના 43 કે મનુભાઈ ના હાય હાય.
આ સુરાભાઈ નો થોડુંક ઉતારો. 43 43 રૂપિયા 43 43 રૂપિયા 43 43 રૂપિયા 43.
હલે ભાઈ
આમાં કમિશન એજન્ટ કોણ છે?
તું છો?
43 રૂપિયા 43
એ ભાઈ ચૌધરી, ચૌધરી વાળા કઈ ગયા?
43
ઉપર ભાઈ ધીમો રે ની, કોક આકડે આવી જાય.
43
ઉપર જા ભાઈ, ઉપર એક મિનિટ, એક મિનિટ. આ ભાઈ મોરારી 43 છે. હાલે હારો માલ છે ડુંગરનો એમ.
44
સારા છે એલા ભાઈ, માલ હારો છે.
44 રૂપિયા 44 44 રૂપિયા 44 45
એ ભાઈ એલપી હારો છે માલ, જો કડક માલ છે.
45 રૂપિયા 45 45 રૂપિયા 45 ત્યાં ભાઈ
બોલવું છે ઉપર જો ઓલો ઓલી પરથી મોઢું કાઢે.
હલો, સારું છે મનુભાઈ.
45
મનુ કાકા
ત્રણ વાર.
145 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલ.
કોનામાં છે ભાઈ 145?
કોનામાં લઉં? ભાઈ છોકરા છોકરા તે તેડી લે એમ તો.
હાલો ભાઈ એના કેટલા આપ્યા મને ભાઈ?
હવે સામે રહ્યા તો.
ક્યાં
80 ઠેલી હાલો ભાઈ.
ભાઈ કેટલા? 60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 રૂપિયા 160 રૂપિયા 60 રૂપિયા 60 60 રૂપિયા બોલ ભાઈ 161 61 રૂપિયા 61 62 8 5 8 8 68 70 70 રૂપિયા 70 70 રૂપિયા 170 70 રૂપિયા બોલ ભાઈ 170 70 71 71 રૂપિયા 71 71 72 73 74 75 76 78 રૂપિયા 177 77 રૂપિયા 177 રૂપિયા 77 ને 78 78 78 રૂપિયા 178 78 રૂપિયા 78 78 79 79 80 રૂપિયા 80 80 રૂપિયા 81 81 82 83 84 84 84 ને 85 86 88 રૂપિયા 88
એક ધારો આવશે ભાઈ. 71 કરો. 78. 80 કરો. કેટલી? 80 ઠેલી. હાલો ભાઈ, આ કાલ ગયું તું 229 માં ગયું તું, ઈ છે માલ.
85 રૂપિયા 188 રૂપિયા 88 બોલો બરોબર. 88, 88 રૂપિયા, 188, 88, 89, 90, 90 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 100 ને 93, 93 ને ત્રણ વાર મોરાજ.
193 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
અરે 81 રૂપિયા, 81, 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 81 રૂપિયા બોલભાઈ કોઈ 81, રાજુભાઈ સવાઈ કોઈ 81, 81 રૂપિયા, 81.
બે બે આમાં કઈ નહીં. 4.5 મળે.
82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82. 90 કરી નાખો.
બાપા 83 ખાલી.
આ લાલ છે, લાલ. 83, 83 રૂપિયા, 83, 83 રૂપિયા, 83, 83 રૂપિયા, 83, 83 રૂપિયા, 83,
4.5 મળે ભાઈ. ભલે એ ભાઈ, હું તને કહું તો ખોટું ન હોય.
83 રૂપિયા, 83, 83 રૂપિયા, 83, 83 ને 83, 85, 85 રૂપિયા, 85, 85 રૂપિયા, 86, 86 રૂપિયા, 86.
બસ બસ એ ભાઈ.
બીજાના ચાર છે પણ
બીજાના છે સુરાભાઈ, બીજાના,
83 રૂપિયા, 83, 83 રૂપિયા,
બીજાના છે.
88, 88 ને
87 રૂપિયા ભાવ આવ્યો છે ખાલી.
હલો ભાઈ, આખો રે તો.
1
એ ભાઈ કઈ ગયા મનુભાઈ? એમ આવશે નહીં હો ભાઈ, ઊભું રહે. એ ભાઈ લેની
38, 38, 40, 40, 41, 41 રૂપિયા, 141,
ડુંગર છે આગળ 46 છે તો
42 રૂપિયા, 142, 42 રૂપિયા, 42, 42 રૂપિયા, 42, 42, 46 રૂપિયા, 46, 44, 44 રૂપિયા, 144, 45 રૂપિયા, 145,
46 કર. નિકોન ડુંગર નું છે વલ્લભભાઈ નું.
45, 145 ને
ઉભરે ઉભરે તો બોલ્યો. એ ઓલામાં 46 આગળ છે તાય ભાઈ.
ત્રણ વાર.
145 રૂપિયા ભાવ આવ્યો.
31 રૂપિયા, 31, 31 રૂપિયા, 131, 31, 32, 33, 34, 35, 37, 38, 38, 39, 40, 40, 40 રૂપિયા, 41, 41 રૂપિયા, 141, 41 રૂપિયા, 141, 41 રૂપિયા, 41, 41, 42, 42 રૂપિયા, 142, 42 રૂપિયા, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 146, 46 રૂપિયા, 46, 47, 47 રૂપિયા, 147, 47 રૂપિયા, બોલભાઈ, 48, 49, 49, 50, 50 રૂપિયા, 150, 50 રૂપિયા.
હલો સારું છે કલર વાળો. એ ભાઈ હું છો? કલર વાળું છે. હાલો
ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આપણું આ
51 રૂપિયા, 51, 51.
થોડુંક ડીમ છે.
151 રૂપિયો ભાવ આવ્યો છે મિત્રો.
એ તો યાદ વાળે, એનો કઈ વાંધો નહીં.
હાલો ભાઈ, નીચાનંદ 26.
હાલો ભાઈ, કેટલા?
હલે મેહુલ,
231 રૂપિયા હાલશે ભાઈ કનુભાઈ.
હા, બીજાની જો સાહેબ.
200 રૂપિયા, 200, 200 ની ડિમાન્ડ આવી છે. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા. બોલ ભાઈ, 200, 200 રૂપિયા છે ભાઈ, 200, 200 રૂપિયા, 200.
એક કરો, હાલો હાલો.
એક રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 31.
સુપર માલ છે ભાઈ.
ચલવો તો ભાઈ.
પ્રમ દિવસે 81 છાઠા ભાઈ આના.
26 ઠેલી છે.
એ તો કેમ
હા, 81 વાળો માલ છે ભાઈ.
હા, આવજો.
31 રૂપિયા, રિયલમાં 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 31, 32, 32 રૂપિયા, 32,
હા, રિયલમાં આવજો. બોલ્યા પછી બોલ્યા આવજો.
સારું છે ભાઈ.
32, 33, 33 રૂપિયા, 33, 33 રૂપિયા, 33. બોલો ભાઈ, કોઈને 33, 33, 33 રૂપિયા, 33, 33 રૂપિયા, 33 ને
હાલો ની, સારું છે,
34,
34, 35, 36, 37, 38, 38 રૂપિયા,
36, 38 કરો.
સારું છે, કાંઈ ઘટે નહીં.
238, 38 રૂપિયા, 39, 39,
પિસ્તોલ જેવો માલ.
એક ફેરી 40, હાલો.
40, 41, 42, 43, 44, 44, 45, 45 રૂપિયા, 245, 45.
42, 44, એમ કરો ભીમજીભાઈ,
હાલો ની, સારું છે.
આ કાલ 300 માં વેચાણું.
46 કરો, હાલો.
46, 46 રૂપિયા, 46, 46, 47, 48, 48 રૂપિયા, 48, 48 રૂપિયા, 49, 49 રૂપિયા, 49,
48,
હાલો,
50 એક ફેરી, હાલો, પછી આપી દો.
50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા. હા, પણ તમે જોવો તો ખરા કાળુભાઈ.
હવે કનુભાઈ ને આપી દો.
માલ સારો છે હો, સુપર.
50, ત્રણ વાર.
એ બે ઠેલી મૂકો સાહેબ.
250 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, 250.
હાલો ભાઈ, બે ઠેલી બે.